જય માતાજી.
Good morning.
Good morning.
મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો,
જપાતળી જજો,
લાઈક કરી દેજો.
દાતરી જજો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? બધાને સવાર સવારના ગુડ મોર્નિંગ, બધાને જય માતાજી. આપણે સવારમાં વ્લોગ ચાલુ કરી દીધો છે. મારા વ્લોગને લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો અને મારા વ્લોગને, મારી ચેનલને થોડો થોડો સપોર્ટ કરતા રહેજો. ચાલો વ્લોગમાં સાથે રહેજો. એ ઢીંગલા પોટિયા, એ કિસડી, તો શું કરે બધા? હે બધા, જય માતાજી, Good morning.
જય માતાજી. Good morning.
મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો,
જપાતળી જજો,
લાઈક કરી દેજો.
દાતરી જજો.
તમે જય માતાજી, Good morning.
જય માતાજી. Good morning.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
એ સવાર સવારમાં બુટિયા ભરવા માંડ્યા છે બધા. જો જો ભરાઈ ગયું.
ગુડ મોર્નિંગ, જય માતાજી દોસ્તો.
આ મારા રાધે કૃષ્ણ. પાછું વાતાવરણ વરસાદી થઈ ગયું છે. સેટ બની ગયા, બુટિયા બનાવવા બને છે. જો બધું ગોઠવાઈ ગયું છે, હવે કામ ચાલુ કરી.
વાના કરવાનો નહીં.
હેલો ગાઈસ, અઢી વાગી ગયા છે. આજ તો અઢી વાગ્યા સુધી ખેંચી લીધું, હવે લાગી છે ભૂખ, તો હાલો જમવા.
આ કોઈ લેતા ને હો. અદાણા અહીંયા મેં કટોળો કરી
નક્કી જામુ, તું લેસન કરવા બેઠી હો? ભૂખ નથી લાગી બધા? હે શું લખસ આમ કરતો?
જમી લીધું.
વાતાવરણ વરસાદ જેવું છે પણ આવતો નથી વરસાદ. આજ તો આખું વર્ષ આવું જ ગયું છે. બસ જો આવું થયા કરે, એક રેડો નાખી જાય પણ વરસાદ આવતો નથી. આ વર્ષે અમારે વરસાદ પડ્યો જ નથી કાંઈ. બસ થોડો થોડો રેડો નાખી ગયું છે, ભીનો કરી જાય ને ગારો કરી જાય. હેલો ગાઈસ, ખાવા જમવા, ખાવા નહીં જમવા. બાજરાનો રોટલો અને બટેકા રીંગણાનું રસાવાળું શાક, લીંબુનું આથણું બા ભરી દે છે. આ બધા ખાય.